79માં સ્વાતંત્ર્ય દિન એટલે કે 15મી ઓગસ્ટ નો વિરપુર તાલુકા કક્ષાનો કાર્યક્રમ કાસોડી ગ્રામ પંચાયત ખાતે ઉજવાઈ રહ્યો છે, ત્યારે અત્રે ઉપસ્થિત માનનીય મંચસ્થ મહાનુભાવો, ઉપસ્થિત પદાધિકારીઓ, તાલુકાના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, વિવિધ કચેરીના કર્મચારીશ્રીઓ, ઉપસ્થિત વાલા ગ્રામજનો, શાળાના વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોનો હું તાલુકા વહીવટીતંત્ર વીરપુર તરફથી હાર્દિક સ્વાગત કરું છું. તેમજ ઉપસ્થિત તમામને હું આ 79માં સ્વાતંત્ર્ય દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિનની ઉજવણી આપણે 15 ઓગસ્ટ 1947થી કરીએ છીએ. આશરે 150 વર્ષની અંગ્રેજ હકુમતની ગુલામીમાંથી આપણે 15 ઓગસ્ટ 1947ના રોજ આપણને આઝાદી મળી હતી. આ આઝાદી સ્વાતંત્ર્ય સંગ્રામમાં પોતાના પ્રાણની આહુતિ આપનાર તેમજ આઝાદી માટે અથક પ્રયત્નો કરનાર સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાનથી મળેલ છે. આઝાદીના સ્વાતંત્ર્ય સંગ્રામમાં આપણને ગુજરાતમાંથી મહાત્મા ગાંધી અને સરદાર પટેલ જેવા સ્વાતંત્ર્ય સેનાની મળ્યા છે. આ તમામ સ્વાતંત્ર્ય સેનાનીઓ તેમજ આપણા બંધારણના નિર્માતાઓ દ્વારા જે સપનાના ભારતની કલ્પના કરી હતી તેને સાકાર કરવા માટે આજે આપણા માનનીય વડાપ્રધાન શ્રી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અથાગ પ્રયત્નો કરી રહ્યા છે. આજે આપણો દેશ દરેક ક્ષેત્રમાં હરણફાળ ભરી રહ્યો છે. અવકાશ ક્ષેત્રની વાત કરીએ તો આપણી સ્પેસ એજન્સી ઇસરોએ નાસા સાથે સંકલન કરી ભારતના એસ્ટ્રોનોટ શુભાંશુ શુક્લાને અવકાશમાં મોકલ્યા હતા, જે મિશન સફળ રહ્યું હતું. જેની સફળતાથી આપણા એસ્ટ્રોનોટને સ્વદેશી પ્રયત્નોથી અવકાશમાં મોકલવાના આપણા ઇસરોના ગગનયાન મિશનને બળ મળશે. વર્ષ 2023માં ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર ઇસરો દ્વારા પોતાના ચંદ્રયાન મિશન દ્વારા સફળ ઉતરાણ કરવામાં આવ્યું હતું, જે આજના વિકસિત દેશો માટે પણ પડકારજનક છે, જે સિદ્ધિ ભારતે મેળવી છે. સંરક્ષણ ક્ષેત્રની વાત કરીએ તો આપણી રક્ષા શક્તિનો પરિચય દુશ્મન દેશને ટૂંક સમયમાં જ થયેલા ઓપરેશન સિંદૂર દ્વારા મળી ગયો છે. જેમ આપણા વડાપ્રધાનશ્રીએ કહેલ કે પાણી અને લોહી એક સાથે ના વહી શકે, એ રીતે આપણી રણનીતિક શક્તિનો પણ પરિચય દુશ્મન દેશને મળી ગયેલ છે. આમ અવકાશ અને સંરક્ષણની સાથે સાથે રમતગમત, ઉદ્યોગ, સેવા, મેડિકલ વગેરે ક્ષેત્રમાં પણ દેશ આગળ વધી રહ્યો છે. આજે વાત કરીએ તો દુનિયાની ટોપ ટેકનોલોજી કંપનીના સીઈઓથી લઈ ફાઉન્ડર ભારતીય બની રહ્યા છે, જેમાં પરપ્લેક્સિટી એઆઈના ફાઉન્ડર અને સીઈઓ અરવિંદ શ્રીનિવાસનથી લઈ ગૂગલના સીઈઓ સુંદર પિચાઈ, એપલના સીઓઓ સેબી ખાન તેમજ માઇક્રોસોફ્ટના સીઈઓ સત્યા નાડેલા પણ એક ભારતીય છે.
આમ આજે ભારતીયો દરેક ક્ષેત્રમાં એક્સેલ કરી રહ્યા છે. આજે આપણા વડાપ્રધાન અને મુખ્યમંત્રીશ્રીની નેમ છે કે સરકારશ્રીના વિવિધ વિભાગોની યોજનાઓના લાભો છેક છેવાડાના માણસ સુધી પહોંચે, જે માટે સરકાર આ માટે અથાગ પ્રયત્નો કરી રહી છે. ત્યારે આપ સૌ પણ આ વિકાસ યાત્રામાં ભાગીદાર થાઓ તેવી વિનંતી સાથે હું આપ સૌને આજના 79મા સ્વાતંત્ર્ય દિનની શુભેચ્છાઓ પાઠવું છું અને મારા વક્તવ્યને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.